ફરી એકવાર પ્રધાનમંત્રી મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. સત્તર ડિસેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત મહાનગરપાલિકાની ડ્રીમ સિટી ખાતે બનાવેલા દુનિયાની સૌથી મોટી બિલ્ડિંગ surat diamond bourseનું ઉદ્ઘાટન કરવા માટે આવી રહ્યા છે, જેને લઈને તંત્રએ તમામ પ્રકારની તૈયારીઓ કરી લીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ પર પહોંચી સૌથી પહેલા સુરત એરપોર્ટની બનાવેલી ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ વડાપ્રધાન ત્યાંથી ખજોદ વિસ્તારમાં સુરત diamond bourseનું ઉદ્ઘાટન માટે પહોંચશે. આ સમગ્ર રૂટ પર સાડા પાંચ હજાર જેટલા સુરક્ષાકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે, જેની અંદર ત્રણ હજાર પોલીસ કર્મીઓ, અઢારસો હોમગાર્ડના જવાન અને ટીઆરબી જવાન ઉપસ્થિત રહેશે. સુરતના જોઈન્ટ પોલીસ કમિશનર ચૌધરીએ જણાવ્યું હતું કે પીએમની સુરક્ષાની દ્રષ્ટિએ જે રૂટ પર તેઓ નીકળશે તે રૂટ પર ભારે વાહનોને અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ સુરત ખાતે ટર્મિનલ બિલ્ડિંગ સુરત એરપોર્ટ અને surat diamond bourse ખાતે ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પધારનાર છે. જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદ પોલીસ બંદોબસ્ત ટોટલ ત્રણ હજાર પોલીસ કર્મચારીઓ, અઢારસો જેટલા હોમગાર્ડ્સ, પાંચસો પચાસ જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આ દરમિયાન કોમ્બિંગ નાઇટ કરી અસામાજિક તત્વો ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવેલ છે. માન્ય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ના પડે તે સારું ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન કરવામાં આવેલ છે. જાહેર જનતાના પોતાની રોજિંદી કાર્યક્રમ તથા કામકાજમાં અવરોધ ના થાય તે સારું અગાઉથી જ રૂટ ડાયવર્ઝનનું ટ્રાફિક શાખા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. જે મુજબ બે પ્રતિબંધિત વિસ્તારો જાહેર કરવામાં આવ્યા છે. તેમાં નંબર એક ઓએનજીસી ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર એક સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ કલાક આઠ જીરોથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે. નંબર બે, ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ સત્તર બાર ત્રેવીસના રોજ આઠ કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે. એના માટે વૈકલ્પિક રૂટ પણ આપવામાં આવેલા છે. એમાં નંબર એક છે, સુરત શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા, કડોદરા, કામરેજ, કીમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ વેલંજા, સાયણ ચેકપોસ્ટ, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે.
નંબર બે, પલસાણા સચિન તરફથી આવતા આવતા ભારે વાહનો સચિન સાતવલા બ્રિજ નીચે સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણે ટર્ન લઈ આશીષ હોટલ, ઊન ભેસ્તાન, દક્ષેશ્વર ત્રણ રસ્તા, ઉધના દરવાજાથી ડાબે ટર્ન લઈ ring road, Athwa gate, Gujarat gas સર્કલથી ડાબે ટર્ન લઈ પાલ પાટિયા ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ અવર જવર કરી શકશે. હજીરા તરફથી સુરત શહેર બહાર જતા ભારે વાહનો પરત પરત ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ સાયણ ચેકપોસ્ટ, વેલંજા, સાયણ કીમ ચોકડીથી પલસાણા તરફ જઈ શકશે. સુરક્ષા કર્મચારીઓ ટોટલ અત્યારે હાલ અધિકારીઓ તથા કર્મચારીઓ મળીને ત્રણ હજાર જેટલા પોલીસ કર્મચારીઓ, અઢારસો હોમગાર્ડ અને પાંચસો પચાસ ટીઆરબી જવાનોનો સમાવેશ થાય છે.
સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.